શિક્ષણ જગતને કલંક લાગે તેવો લાલ બત્તી સમાન કિસ્સો જસદણના આટકોટ ગામે કન્યા છાત્રાલયમાં પ્રકાશવામાં આવેલો. ગઈ 25 તારીખે આટકોટની કન્યા છાત્રાલયમાં બે લોકોએ તેના પર દુષ્કર્મ આદર્યું. તેની ફરિયાદ આટકોટ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. ફરિયાદ નોંધાયા બાદ બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તેમાંથી પરેશ રાદડિયાએ સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી કરેલ છે અને આજે પાંચવડા ગામેથી પાંચવડાના મધુ ટાઢાણી જે ભૂતપૂર્વ સરપંચ છે તેની ધરપકડ રાજકોટ રૂરલ એલસીબી દ્વારા કરવામાં આવેલી છે અને અત્યારે હાલ તેને રાજકોટ એલસીબી પૂછપરછ માટે હેડક્વાર્ટર લઈ ગઈ છે અને થોડી જ વારમાં આટકોટ પોલીસ સ્ટેશને સોંપવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું છે કે મધુ ટાઢાણી જે નિવેદન આપે છે કે આની સાથે કોણ મદદગારીમાં હતા, આમાં કોનો હાથ હતો અને કઈ રીતના નિવેદન આપે છે તે જોવાનું રહ્યું. અબતક ચેનલ, કાળુ રાઠોડ, જસદણ.